વડોદરાના વોર્ડ નંબર 8માં સેજલ વ્યાસ દ્વારા આયોજિત માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો 8મો તબક્કો આજે સફળતાપૂર્વક પૂર્ણ થયો. આ તબક્કા અંતર્ગત વોર્ડ નંબર 8ની કુલ 1232 માતાઓને 22 બસ દ્વારા નિઃશુલ્ક તીર્થયાત્રા માટે પવિત્ર ધામોમાં દર્શન કરાવવામાં આવ્યા. માતાશ્રીઓને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, કોટ ગણેશ બુટ મંદિર, બુટ ભવાની મંદિર તેમજ ધર્મજ સ્વામિનારાયણ મંદિર જેવા પ્રસિદ્ધ તીર્થસ્થાનોમાં દર્શનનો લાભ અપાયો હતો. માતાજીઓના ચહેરા પર જોવા મળેલી ખુશી અને તેમની ભાવભીની પ્રાર્થનાઓને સમગ્ર આયોજનને આધ્યાત્મિક વાતાવરણથી ભાવવિભોર બનાવી દીધું હતું. આ અભિયાન અંતર્ગત વોર્ડ 8ની કુલ 15,000 માતાઓને તબક્કાવાર યાત્રાનો લાભ આપવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. અત્યાર સુધી 8 તબક્કાઓ પૂર્ણ કરી અંદાજિત 6300 માતાઓને યાત્રાનો લાભ આપવામાં આવ્યો છે. આવનાર સમયમાં પણ આશરે 8000 માતાઓને પણ આ પવિત્ર યાત્રામાં જોડવાનો નિશ્ચય કરવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સ્વેજલ વ્યાસે આપી હતી.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 8માં માતૃશક્તિ આશીર્વાદ યાત્રાના હેતુથી ના માધ્યમથી મારા વોર્ડના 15,000 માતાઓ બહેનોને તીર્થધામના યાત્રા પેટે અમે લઈ રહ્યા છે. સાળંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની અને ધર્મજ જલારામ બાપાના ત્યાં પણ માતાઓને લાવવામાં આવે છે. સવારથી સાંજ સુધીનું આયોજન હોય છે. બે ટાઈમ જમણવાર અને સંપૂર્ણ આયોજન વ્યવસ્થા, કોઈ પણ જાતની તકલીફ ના પડે, આગળ પાછળ ગાડી, સંપૂર્ણ વ્યવસ્થા.